પોરબંદરથી 390 કિલોમીટર દૂર દરિયામાં 2017ની સાલમાં કોસ્ટગાર્ડે 4500 કરોડ રૂપિયાના ડ્રગ્સ સાથે આઠ ભારતીયોને ઝડપી લીધા હતા અને આ શખ્સોની આકરી પૂછપરછ કરતા કુલ 13 શખ્સો સામે ગુન્હો નોંધાયો હતો. આ કેસ પોરબંદરની Additional District and Sessions Special NDPS કોર્ટમાં ચાલી જતા છ શખ્સોને 20 વર્ષની અને ચાર શખ્સોને 10 વર્ષની સખત કેદની સજા અને 1-1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે, જ્યારે ત્રણ આરોપીઓનું ન્યાયિક કાર્યવાહી દરમિયાન મોત થયું હોવાનું જાહેર થયું છે. કોસ્ટગાર્ડે ખાસ ઇનપુટના આધારે પોરબંદરથી 388 કિમી દૂર દરિયામાં તારીખ 29/7/2017ના ખાસ પ્રકારના ઓપરેશન દ્વારા હેનરી નામની કાર્ગો શિપને પકડીને તેમાંથી 1500 કિલો હેરોઇન અને ચિત્તા ડ્રગ્સને કબજે લઈ દેશમાં 4500 કરોડનો ડ્રગ્સ પકડાયો હોવાનું પ્રથમ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં 13 શખ્સો સામે કાર્યવાહી થઈ હતી. જેમાં શિપના કેપ્ટને ખુલાસો કરતા જણાવ્યું હતું કે તે ઈરાનના મોરાની નામના આ હેનરી શિપના માલિક સાથે સંપર્કમાં આવ્યો હતો અને તેને જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં આ માલિકે બોલાવ્યો હતો અને ત્યારબાદ હેનરી શિપમાં ફેબ્રિકેશન કરાવવા માટે સૂચના આપતા કેપ્ટન સુરપ્રીત તિવારીએ ઈરાનના ચાહબાર પોર્ટ ઉપર આ હેનરી શિપને ફેબ્રિકેશન કામ કરાવ્યું હતું અને તેની અંદર ડ્રગ્સ છુપાવવા માટે મોટી ખાસ પ્રકારની પાણીની ટાંકી બનાવી હતી, જેની અંદર ડ્રગ્સને છુપાવીને ઉપરથી સિમેન્ટ અને વેલ્ડિંગ દ્વારા સીલ કરી દેવાઈ હતી. ભારતના કલકત્તાના કેપ્ટન સુરપ્રીત તિવારીને ઈરાનના માલિક દ્વારા આ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પાર પાડવાના અંતે 5 કરોડ રૂપિયા આપવાની ઓફર સાથે સમજાવીને મોકલી આપ્યો હતો. હેનરી શિપના કેપ્ટન મૂળ બિહારના અને હાલ કલકત્તાના સુરપ્રીત તિવારી સહિત અન્ય સાત ક્રૂ મેમ્બર કાનપુરના હોવાનું જાહેર થયું હતું અને ત્યારબાદ તે ડ્રગ્સ ડિલિવરીના ઓપરેશનને પાર પાડવા માટે તેના આકાઓની સૂચના મુજબ ભારતીય જળસીમામાં પ્રવેશી હતી અને પોરબંદરથી 388 કિલોમીટર દૂર દરિયામાં તેને કોસ્ટગાર્ડે ઝડપી લીધી હતી. પ્રાથમિક તપાસમાં કશું નહીં મળતા પોરબંદર તપાસ અર્થે લાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ સંપૂર્ણ વિગત બહાર આવી હતી, જેમાં શિપના કેપ્ટનને મિશન પૂરું કરતા 5 કરોડ રૂપિયા મળવાના હતા તેવું જણાવ્યું હતું અને સંપૂર્ણ કરોડો રૂપિયાના ડ્રગ્સનો જથ્થો મૂળ માલિક અફઘાનિસ્તાનનો હોવાનું બહાર આવ્યું હતું. ટગમાં ડિલિવરી આપવા આવનારાઓને જે તે પોર્ટ ઉપરથી માલ ભરવામાં આવ્યો ત્યારે કોસ્ટગાર્ડ, નેવી, કોઈપણ સુરક્ષા એજન્સીઓ ટગમાં તપાસ કરે તો પણ પકડી શકાય નહીં એ પ્રકારે અમુક પેકેટો પાણીની ટાંકીમાં નીચે નાખી દીધા હતા, વચ્ચે ઢાંકણું ફિટ કર્યું હતું અને તેની ઉપર પાણી ભર્યું હતું તથા તે ઉપરાંત ટગમાં ચારે તરફ રેલિંગ તરીકે નાખવામાં આવેલા પાઇપોની અંદર એક એક પેકેટ જઈ શકે તેવી જગ્યા રાખીને બાકીના પેકેટો ભરી દીધા હતા અને પાઇપના મુખને વેલ્ડિંગ કરીને બંધ કરી દીધું હતું. કોસ્ટગાર્ડે પકડેલ 4500 કરોડના 1523 પેકેટોનો ઓર્ડર લેનાર જુદી જુદી પાર્ટીઓએ આપ્યો હોય તે પ્રમાણે બ્લુ, લાલ, પીળો અને ઉપર બ્લુ પટ્ટી, સિલ્વર, સફેદ કલરમાં પેકિંગ કરવામાં આવ્યું હતું, જે ભારતની જુદી જુદી ચારથી પાંચ પાર્ટીઓને ડિલિવરી કરવાની હોય એ પ્રકારના અલગ અલગ જથ્થામાં હતા.
એડિશનલ પીપી અનિલભાઈ જે લીલાએ આપેલા કેસની વિગત મુજબ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પીએચ શર્માની સ્પેશિયલ એનડીપીએસ કોર્ટમાં આ કેસમાં પ્રોસિક્યુશન તરફથી 218 દસ્તાવેજી પુરાવાની સાથે 23 શાહિદોને તપાસવામાં આવેલા હતા, તેમજ ધારદાર દલીલો રજૂ કરવામાં આવી હતી, જેના આધારે ચુકાદો આવ્યો છે. જેમાં સુપ્રીત એ એન તિવારી, સંજય લક્ષ્મણ પ્રસાદ યાદવ, દેવેશ કુમાર શ્રી દિનેશ, મનીષ કુમાર શ્રી મિલાપચંદ, વિનય દૂધનાથ યાદવ અને મનીષ સંજય કુમાર પટેલ વિરુદ્ધ ગુન્હો સાબિત માનીને આ તમામ છ આરોપીઓને 20 વર્ષની સખત કેદની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. જ્યારે સુજીત સંજય કુમાર તિવારી, વિશાલ કુમાર જીતેન્દ્ર કુમાર યાદવ, સુલેમાન સિદ્દીક ભડેલા, સાવુદ અસલમ પટેલ વિરુદ્ધનો ગુન્હો પણ સાબિત માની અને 10 વર્ષની સખત કેદની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારતો હુકમ કર્યો છે. જ્યારે આ કેસની ન્યાયિક કાર્યવાહી દરમિયાન અનુરાગ શિવબાબુ શર્મા, દિનેશકુમાર શ્રીદલ યાદવ અને ઇરફાન શેખ મોહમ્મદ શરીફ મૃત્યુ પામ્યા હોવાથી તેઓ સામે કેસ એબેટ કરવામાં આવેલ છે. આ કેસમાં પ્રોસિક્યુશન તરીકે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે એડવોકેટ એસ આર દેવાણીની નિમણૂક કરવામાં આવેલ હતી. જે આ કેસની ટ્રાયલ ચાલતા દરમિયાન અવસાન પામેલા ઉપરોક્ત કામે સ્પેશિયલ પીપી તરીકે એડવોકેટ ભાગ્યોદય મિશ્રાની નિમણૂક કરવામાં આવેલ હતી. નિપુલ પોપટ, Porbandar Times.